મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 22 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી સુધી ભગવાન ગણેશજી ખાસ કરીને 6 રાશિઓ પર ધનની વર્ષા કરાવવાના છે. હા, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી 6 રાશિ ધરાવતા લોકો પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે અને તેમના જીવનમાં હવે ભગવાન ગણેશજીની કૃપાથી ખુશીઓનો અવસર આવશે. ભગવાન ગણેશજી આ 6 રાશિઓના બધા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે, જેના કારણે આ રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. તો પ્રશ્ન એ છે કે કઈ 6 રાશિઓ છે જેમ પર ભગવાન ગણેશજી 22 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી સુધી કૃપા વરસાવશે અને આ રાશિઓના લોકો ધનથી ભરપૂર થઈ જશે? આ વિડિયોમાં અમે તમને આ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી કૃપા કરીને આ વિડિયોને પૂરેપૂરું જુઓ અને તેને ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયોમાં આગળ વધતા પહેલા બધા ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીનો આશીર્વાદ તમારા પર હંમેશા બની રહેશે. જો તમે આ ચેનલ પર નવો છો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની, જેમ પર ભગવાન ગણેશજી 22 જાન્યુઆરીથી 28 જાન્યુઆરી દરમિયાન કૃપા વરસાવવાના છે અને આ રાશિઓના લોકો ધનથી પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની કૃપા આ 6 ખાસ રાશિઓ પર થશે અને આ રાશિઓના જીવનમાં કોઈ કમી નહીં રહેશે. તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશજી હવે આ રાશિઓ પર પોતાની વિશાળ કૃપા વરસાવવાના છે, જેના કારણે આ રાશિઓના જીવનમાં અનેક ખુશીઓ, ધન અને મોટી સફળતા આવશે. આ રાશિઓના બધા દુઃખો અને કષ્ટોનો નાશ થશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, હવે અમે એ ખાસ રાશિઓ વિશે વાત કરીશું જેમ પર ભગવાન ગણેશજીની કૃપા પડશે. આ ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિઓમાં પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના વાળાઓ, ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવનાર છે. હા, ભગવાન ગણેશજી તમારા પર પ્રસન્ન છે અને તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવવાની છે, જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. કુંભ રાશિવાળાઓ, હવે તમને તમારી મહેનતનો સારો ફળ મળશે. આ ઉપરાંત જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. જેમને વ્યવસાય છે તેમને વ્યવસાયમાં સારો લાભ મળશે. તેમનો વેપાર દિવસે ને દિવસે તેજીથી આગળ વધશે અને દરેક દિશામાં લાભ મળતા રહેશે. કુંભ રાશિના વાળાઓ, હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવી રહી છે. ભગવાન ગણેશજીની કૃપાથી જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વધારાની શક્યતાઓ છે. સાથે જ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને ઇચ્છિત નોકરી મળી શકે છે. જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે વહેલી તકે પરત મળવાની શક્યતા છે. વેપારમાં જે રૂકાવટો આવી રહી હતી તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવા જઈ રહ્યું છે. કુંભ રાશિના વાળાઓ, ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમે ટૂંક સમયમાં તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના વાળાઓને પણ આ જણાવવું છે કે ભગવાન ગણેશજીની કૃપાથી ટૂંક સમયમાં તમારે કોઈ શુભ સંદેશો મળવાના સંકેત છે. તમારી મહેનતના ફળ હવે મળવાના છે અને સાથે સાથે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. જે કાર્ય પહેલા અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના લોકો વચ્ચે મિત્રતા અને સફળતા વધશે અને તમારે વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર રહી છે અને આથી તમારા આર્થિક પ્રશ્નો હવે સમાપ્ત થઈ જશે. જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી વૃષભ રાશિવાળાઓ, તમે દિવસે ચાર ગણી વ્યાપક રીતે વિકાસશો અને જીવનમાં આગળ વધતા તમારી સફળતાની ધ્વજ લહેરાવશો. દુનિયા તમારા વિકાસને જોઈને ચકિત રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારે માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થવા જઈ રહ્યો છે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથમાંથી જવા ન દો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના લોકોએ આ જાણવું જરૂરી છે કે ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારો સમય બહુ જ શુભ થવાના છે.
હા મિત્રો, ભગવાન ગણેશજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને આના કારણે તમારો માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારી કઠોર મહેનત ઓળખી જશે. સાથે સાથે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારે સફળતાના નવા અવસર મળશે, જેમનો લાભ લઈ તમે તમારા જીવનમાં આગળ વધો શકો છો. તમારા જે કાર્ય અટકેલા હતા તે હવે સમય પર પૂર્ણ થવા લાગશે અને જેમને તમે શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેમાં સફળતા મળવાના સંકેત છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી મેષ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે, સાથે સાથે ધનલાભના અનેક અવસર મળશે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ બનશે. વ્યવસાયમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતાઓ છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ યોજના સંપૂર્ણ રીતે સફળ થશે. ભગવાન ગણેશજીના ખાસ આશીર્વાદ તમારા પર છે અને હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી જવા ન દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી ટૂંક સમયમાં ખુશી આપતી ખબર મળી શકે છે. તમારી કઠિન મહેનત હવે રંગ લાવશે અને આ મહેનતનું ફળ તમને મળવાના છે, જે તમારા આનંદની કોઈ મર્યાદા રોકી નહીં શકશે. તમારા જે પણ કાર્ય અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા તમામ કાર્ય હવે સમયસર પૂર્ણ થશે. તમારે તમારા પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સહાય મળશે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી હવે તમારા ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને ધનલાભના ઘણા અવસરો તમારા સામે આવશે. તમારી આવકમાં ભારે વૃદ્ધિ થશે અને અનેક પ્રકારની સફળતા અને લાભ પ્રાપ્ત થશે. ખાસ કરીને જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રગતિ અને પગાર વૃદ્ધિના પણ અવસરો મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે ધનુ રાશિના લોકોના જીવનના બધા પ્રશ્નોનો અંત આવશે અને તમારા જીવનમાં અપ્રમેય ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવ આવશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમને જણાવવું છે કે ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શાનદાર થવા જઈ રહ્યું છે.
ન માત્ર તમને સન્માન મળશે, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. સાથે સાથે તમને એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારે ધનલાભના અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે નોકરીમાં પદોન્નતિ અને પગાર વધારાની શક્યતાઓ છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારું જીવન બદલાઈ જશે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના વાળાઓને આ જણાવવું છે કે ભગવાન ગણેશજીની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને આના પરિણામે તમને લાભ મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધાર આવશે. જે કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના લોકોના મોંમાં મીઠાસ અને મિત્રતા વધશે અને સાથે સાથે તમને વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. તમારે તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ગણેશની વિશેષ કૃપા મીન રાશિવાળાઓ પર બની રહી છે, જેથી તમારી આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. ભગવાન ગણેશજીની કૃપાથી મીન રાશિના વાળાઓ, તમે તમારા વિકાસમાં ઝડપથી આગળ વધશો અને જીવનમાં નવી સફળતાઓ સ્પર્શશો. તમારા જીવનમાં અસીમિત ખુશીઓ આવશે અને તમે દુનિયાને તમારી સફળતાનો અનુભવ કરાવશો. એ કહેવું ખોટું નહીં હશે કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય અત્યંત શુભ સાબિત થવા જઈ રહ્યો છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના વાળાઓને આ જણાવવું છે કે ભગવાન ગણેશજીની અપૂર્વ કૃપા દૃષ્ટિ તમારા પર હંમેશા બની રહેશે, જેના કારણે તમને ધનલાભના સારા સંકેતો મળવાના છે. મકર રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં પણ શાનદાર વૃદ્ધિ જોવા મળશે. નોકરી કરતા વ્યક્તિઓને પ્રમોશનના અવસરો મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો અથવા અભ્યાસ કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા હતા, તે માટે આ સ્વપ્ન હવે પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત મકર રાશિના લોકોની આવકમાં પણ વૃદ્ધિ થવાની શક્યતા છે. વેપારીઓને વેપારમાં સારા નફાની સંભાવના છે.
તમે તમારા તમામ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં આવતા બધા દુઃખો અને કષ્ટોનો અંત આવશે. તમારા જીવનમાં હવે અપ્રમેય ખુશીઓ આવશે, જેના કારણે મકર રાશિના લોકોને જીવનમાં નવી દિશામાં ફેરવવાનો અવસર મળશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના વાળાઓ, ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવતા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. આ ઉપરાંત વેપારમાં અચાનક લાભની શક્યતા છે અને તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂતીથી ભરી રહી છે. જે અધૂરી આર્થિક કામગીરી હતી તે હવે પૂર્ણ થશે અને તમારા પરિવારમાં શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. તમે કોઈ મોટી ખુશખબરી પ્રાપ્ત કરી શકો છો. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થઈ જશે અને વ્યવસાયમાં આકસ્મિક લાભ પ્રાપ્તિની શક્યતા છે. મિથુન રાશિના વાળાઓ, ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવતી રહેશે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમને હવે આ યોજનામાં સફળતા મળશે. સાથે જ તમને સંતાન સુખ પણ મળશે, જેથી તમારા પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે મિથુન રાશિના માટે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. આ અવસરને સંપૂર્ણ રીતે લાભ મેળવો અને સમયને ગમાવશો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને તેને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવતીકાલે એવી જ્ઞાનપ્રદ અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય સમય પર મળતી રહેશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને આ જણાવવું છે કે માત્ર તમારે ધનલાભ જ નહીં મળશે, પરંતુ તમારા વ્યવસાયમાં પણ અદ્ભુત વૃદ્ધિ થવા જઈ રહી છે. આ ઉપરાંત જેમને નોકરી છે, તેમને નોકરીમાં પ્રમોશન સાથે પગાર વધારાના પણ સંપૂર્ણ તક હોય છે. સાથે જ જેમણે વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોયા હતા, તે હવે સકારાત્મક દિશામાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો પર બની રહી છે. વ્યવસાયકારોને હવે સારા નફાની પ્રાપ્તિ થશે અને ધનલાભના ઘણા અવસર તમારા પાસે આવશે. જેમણે સંતાન પ્રાપ્તિ ઈચ્છી છે, તેમને હવે સંતાનનો સુખ મળશે. સાથે જ તેમના ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે અને તમારા બધા કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના કરી રહ્યા છો, તો આ યોજના હવે સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને તમે જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધન અને સફળતા પ્રાપ્ત કરશો. આ બધાથી કન્યા રાશિના લોકો, તમારું જીવન હવે નવી દિશામાં બદલાવાનું છે. આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિવાળાઓ, તમારે આ જાણવું જરૂરી છે કે ભગવાન ગણેશજીની સતત કૃપા તમારા પર બની રહી છે. આ કૃપાના કારણે જે કાર્ય ઘણા સમયથી અટકેલા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે, તો તે તમને પાછા મળવાની સંપૂર્ણ શક્યતા છે. સાથે જ તમે તમારા તમામ દેવાથી મુક્તિ મેળવવામાં સફળ થઈ જશો. તમારા દ્વારા કરેલા પ્રયત્નો હવે ફળદાયી થશે અને સમાજમાં તમારું માન વધશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂત થવા જઈ રહી છે. વેપારમાં અચાનક ધનલાભ થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના લોકો પર ભગવાન ગણેશજીની કૃપા સદાય બની રહી છે, પરંતુ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર થોડી કાબૂ રાખવી જોઈએ, કારણ કે આ તમારા માટે લાભકારી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. સાથે જ તુલા રાશિના લોકો માટે સંતાન સુખ પણ મળશે. આ સમયે તમે અનુભવી શકશો કે ખુશીઓ હવે તમારા જીવનનો ભાગ બની ગયો છે. ધન્યવાદ.